શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 9, રાજવિદ્યા રાજરહસ્ય યોગ. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, તને નિષ્પાપીને હવે ગુપ્તમાં ગુપ્ત અને અનુભવયુક્ત જ્ઞાન કહું છું, જેને જાણીને તું ભવદુઃખમાંથી મુક્ત થઈશ. આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા, બધા રહસ્યોનો રાજા, અતિ પવિત્ર અને ઉત્તમ છે. તે શ્રેષ્ઠ ધર્મયુક્ત, પ્રત્યક્ષ અનુભવ કરી શકાય એવું, આચરણમાં બહુ સુગમ અને અવિનાશી છે. જે મનુષ્યો આ જ્ઞાનને શ્રદ્ધાપૂર્વક માનતા નથી તેઓ મને પામતા નથી અને ફરી ફરી જન્મ ધારણ કરે છે. જેમ આકાશમાં વાયુ વ્યાપેલો છે તેમ સમગ્ર જગતમાં હું અવ્યક્ત રૂપે વ્યાપેલો છું. સર્વ પ્રાણીઓ મારામાં રહેલા છે, તેમ છતાં મારો આત્મા તેઓમાં રહેલો નથી. બધા પ્રાણીઓ સૃષ્ટિના અંતે મારી પ્રકૃતિમાં લય પામે છે અને કલ્પના આરંભમાં હું તેમને ફરી ઉત્પન્ન કરું છું. મારી પ્રકૃતિ વડે જ આ સૃષ્ટિનું વારંવાર સર્જન થાય છે. મારા જ સંકલ્પથી તેનો નાશ પણ થાય છે. પરંતુ મારા એ અનાસક્ત કર્મો મને બંધન કરતા થતા નથી. મારા પરમ ભાવને ન જાણનારા મૂઢ લોકો મારી અવજ્ઞા કરે છે. આવા લોકો મારી આસુરી અને મોહ પમાડનારી પ્રકૃતિનો આશ્રય લેનારા હોય છે. પરંતુ હે પાર્થ, મહાત્માઓ તો દૈવી પ્રકૃતિનો આશ્રય લઈ મને સર્વે પ્રાણીઓના આદિ કારણ અને અવિનાશી સ્વરૂપે જાણી ને અનન્ય ભાવથી ભજે છે. વળી બીજા કેટલાક મને અદ્વૈત રૂપ, બહુરૂપે કે વિરાટ રૂપે ઉપાસે છે.
વૈદિક કર્મકાંડ હું છું, યજ્ઞ હું છું, પિતૃઓને અર્પણ કરાતું અન્ન હું છું, વનસ્પતિ હું છું, મંત્ર, ઘી, અગ્નિ તેમજ હવનરૂપ ક્રિયા પણ હું છું. હે પાર્થ, આ જગતનો પિતા, માતા, પિતામહ અને ભરણ પોષણ કરનાર અને જાણવા યોગ્ય પવિત્ર ઓમકાર, ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. સર્વની ગતિ, પોષણ કરતા પ્રભુ, સાક્ષી, રહેઠાણ, શરણ, સરદ, ઉત્પત્તિ, પ્રલય, સ્થિતિ, સર્વનો આધાર, વિશ્રામ સ્થાન તથા અવિનાશી કારણ પણ હું જ છું. હે અર્જુન, હું તાપ આપું છું, વરસાદ વરસાવું છું અને અટકાવું છું. અમૃત હું છું, તેમ મૃત્યુ, સત અને અસત પણ હું જ છું. જે ત્રણ વેદ જાણનારા તથા સોમ પીનારા નિષ્પાપ મનુષ્યો યજ્ઞ વડે મને પૂજીને સ્વર્ગ પ્રાપ્તિ ઈચ્છે છે, તેઓ ઇન્દ્રલોકને પામીને દેવોના દિવ્ય ભોગો ભોગવે છે, પણ પુણ્ય ક્ષીણ થતા મૃત્યુલોકમાં પાછા આવે છે. આમ ત્રણેય વેદોમાં કહેલા સકામ કર્મ કરનારા અને ક્ષણિક સુખોવાળા ભોગોની ઈચ્છાવાળા મનુષ્યો વારંવાર જન્મ મરણ પામે છે. પરંતુ હે પાર્થ, જેઓ અનન્ય ભાવે મારું જ ચિંતન કરતા મને નિષ્કામ ભાવે ઉપાસે છે, તેના યોગક્ષેમનો ભાર હું વહન કરું છું. જે સકામ ભક્તો શ્રદ્ધાથી અન્ય દેવતાઓને પૂજે છે, તેઓ પણ અવિધિપૂર્વક મને પૂજે છે, કારણ કે બધા યજ્ઞોનો સ્વામી અને ભોગતા હું જ છું. તેઓ મારા સત્ય સ્વરૂપને જાણતા નથી, તેથી પુનર્જન્મ પામે છે. દેવતાઓને પૂજનારા દેવતાઓને પામે છે, પિતૃઓને પૂજનારા પિતૃઓને પામે છે, પ્રાણીઓને પૂજનારા પ્રાણીઓને પામે છે અને મને પૂજનારા મારા ભક્તો મને જ પામે છે.
જે કોઈ મને પ્રેમ અને ભક્તિ વડે પત્ર, પુષ્પ, ફળ કે જળ અર્પણ કરે છે, તે શુદ્ધ ચિત્તવાળા ભક્તે ભક્તિપૂર્વક અર્પણ કરેલાને હું સ્વીકારું છું. હે અર્જુન, તું જે કરે, જે ખાય, જે હોમે, જે દાન કરે અને જે તપ કરે તે સર્વ મને અર્પણ કર. આમ કરવાથી તું કર્મના બંધનોમાંથી છૂટીને મને જ પામીશ. સર્વમાં હું સમભાવથી વ્યાપક છું, તો પણ જેઓ મને પ્રેમથી ભજે છે તેઓ મારામાં છે અને હું તેનામાં છું. અતિશય દુરાચારી પણ અનન્ય ભાવથી મારો ભક્ત થઈ મને ભજે તો તેને સાધુ જ ગણવો, કારણ કે તે યથાર્થ નિશ્ચયવાળો છે. તે જલ્દી ધર્માત્મા થઈ શાંતિ પામે છે. હે પાર્થ, તું નિશ્ચય સમજી લે કે મારો ભક્ત નાશ પામતો નથી. ગમે તેવા પાપ યોનિવાળા હોય, સ્ત્રીઓ, વૈશ્યો કે શૂદ્રો હોય, પણ મારે શરણે થઈને તે પરમ ગતિને પામે છે. તો પછી પુણ્યશીલ બ્રાહ્મણો, ભક્તો, રાજર્ષિઓ પરમગતિ પામે એમાં કહેવું જ શું? માટે તું મારામાં મનવાળો, મારો ભક્ત તથા મને પૂજનારો થા. મારામાં પરાયણ થયેલો તું મને જ પામીશ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 9, રાજવિદ્યા રાજરહસ્ય યોગ.
શ્રી ભગવાન બોલ્યા, તને નિષ્પાપને મારું ગુહ્યમાં ગુહ્ય જ્ઞાન આ કહું વિજ્ઞાનની સાથે, જે જાણીએ દોષથી છૂટે.
શ્રેષ્ઠ વિદ્યા પરમ સાર, આ છે પવિત્ર ઉત્તમ. અનુભવાય પ્રત્યક્ષ, સુગમ ધર્મી અક્ષય. જે મનુષ્યો અશ્રદ્ધાથી માને આ ધર્મને નહીં, તે ફરે મૃત્યુ સંસારે, મને તે પામતા નહીં. અવ્યક્ત રૂપ હું થી જ ફેલાયું સર્વ આ જગત. હું માં રહ્યા બધા ભૂતો, હું તે માહી રહ્યો નથી. નથી એ કો હું માં ભૂતો, જો મારો યોગ ઈશ્વરી. ભૂતાધાર ન ભૂતોમાં ભૂત સર્જક રૂપ હું. સર્વગામી મહાવાયુ નિત્ય આકાશમાં રહે, તેમ સૌ ભૂત મારામાં રહ્યા છે એમ જાણજે. કૌંતેય અંતમાં ભૂતો મારી પ્રકૃતિમાં ભળે. આરંભ કલ્પનો થાતા સર્જું તે સર્વને ફરી. નિજ પ્રકૃતિને આધારે સર્જું છું હું ફરી ફરી. સર્વ આ ભૂતનો સંઘ બળે પ્રકૃતિને વશ. પણ તે કોઈએ કર્મ મુજને બાંધતા નથી. કાજે રહ્યો ઉદાસીન, કર્મે આસક્તિહીન હું. પ્રકૃતિ પ્રસવે સૃષ્ટિ મારી અધ્યક્ષતા વડે, તેના કારણથી થાય જગતના પરિવર્તનો. અવજાણે મને મૂઢો માનવી દેહને વિશે, ન જાણતા પરમ ભાવ મારો ભૂત મહેશ્વરી. વૃથા આશા વૃથા કર્મો વૃથા જ્ઞાન કુબુદ્ધિના, રાક્ષસી આસુરી તેવો સેવે પ્રકૃતિ મોહની. મહાત્માઓ મને જાણી ભૂતોનો આદિ અવ્યય, અનન્ય મનથી સેવે દૈવી પ્રકૃતિ આશ્રયે. કીર્તિ મારી સદા ગાતા યત્નવાન વ્રતે દ્રઢ, ભક્તિથી મુજને વંદી ઉપાસે નિત્ય યોગથી. જ્ઞાન યજ્ઞેયકો ભક્તો સર્વવ્યાપી મને ભજે, દ્વૈત રૂપે અદ્વૈત રૂપે બહુરૂપે ઉપાસતા. હું છું ક્રતુ, હું છું યજ્ઞ, હું વિધિ, હું વનસ્પતિ, મંત્ર હું ઘૃત હું શુદ્ધ, અગ્નિ હું, હું જ આહુતિ. હું જ આ જગનો ધાતા, પિતા માતા પિતામહ, જ્ઞેય પવિત્ર ઓમકાર, ઋગ યજુર સામવેદ હું. પ્રભુ, ભર્તા, સુહૃદ, સાક્ષી, નિવાસ, શરણું, ગતિ, ઉત્પત્તિ, પ્રલય, સ્થાન, નિધાન, બીજ, અવ્યય. તપુ હું જળને ખેંચું, મેઘને વરસાવું હું, અમૃત હું છું હું મૃત્યુ, સતને અસતેય હું. પી સોમ નિષ્પાપ થઈ ત્રિવેદી, યજ્ઞો વડે સ્વર્ગ નિવાસ યાચે, ને મેળવી પુણ્ય સુરેન્દ્ર લોક, ત્યાં દેવના વૈભવ દિવ્ય માણે. તે ભોગવી સ્વર્ગ વિશાળ એવું, પુણ્યો ખૂટયે મર્ત્ય વિશે પ્રવેશે. સકામ તે વૈદિક કર્મ માર્ગી, આ રીત ફેરા ભવના ફરે છે.
અનન્ય ચિત્તથી જેવો કરે મારી ઉપાસના, તે નિત્યયુક્ત ભક્તોનો યોગક્ષેમ ચલાવું હું. તેમ જે ભક્ત શ્રદ્ધાથી ઉપાસે અન્ય દેવને, વિધિપૂર્વકના તો તે મને જ પૂજતા. કાજે હું સર્વયજ્ઞોનો ભોક્તાને પ્રભુ છું વળી, પરંતુ તે પડે કાજે ન જાણે તત્વથી મને. દેવ પૂજક દેવોને, પિતૃના પિતૃને મળે, ભૂત પૂજક ભૂતોને, મારા ભક્ત મને મળે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ જે આપે ભક્તિથી મને, ભક્તિએ તે અપાયેલું આરોગું યત્નવાનનું. જે કરે ભોગવે વાજે, જે હોમે દાન જે કરે, આચરે તપને વાજે, કર અર્પણ તે મને. કર્મના બંધનો આમ તોડીશ સુખ દુઃખદા, સંન્યાસ યોગથી યુક્ત મને પામીશ મુક્ત થઈ. સમહું સર્વભૂતોમાં વાલા વેરી મને નથી, પણ જે ભક્તિથી સેવે તેમાં હું મુજમાં હિતે. મોટો એ કો દુરાચારી, એક ચિત્તે ભજે મને. સાધુ જ તે થયો માનો, કાજે નિશ્ચયમાં ઠર્યો. શીઘ્ર તે થાય ધર્માત્મા, પામે શાશ્વત શાંતિને. નિશ્ચય જાણ તું મારા ભક્તનો નાશ ના કદી. સ્ત્રીઓ વૈશ્યો તથા શૂદ્રો, જીવો પાપીય યોનિના. જો મારો આશરો લેતો તે યે પામે પરમ ગતિ. પવિત્ર બ્રાહ્મણ ક્ષત્રિય ભક્તની વાત શી પછી, દુખી અનિત્ય આલોક પામેલો ભજતું મને. મન ભક્તિ મને અર્પ, મને પૂજ, મને નમ. મને જ પામશે આવા યોગથી મત્પરાયણ.
અધ્યાય 9 સમાપ્ત.